નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાલોલ મામલતદાર કચેરીમાં ઈ કેવાયસી કરાવવા લોકોની લાંબી લાઈનો લાગી, અધિકારીઓ સર્વર ડાઉન હોવાનું રટણ. હાલોલ મામલતદાર કચેરીએ સર્વર ડાઉન હોવાના કારણે અરજદારોને ઈ કેવાયસી કરાવવા માટે લાંબી કતારો લાગી છે. હાલોલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાંથી નાગરિકોએ મામલતદાર કચેરીએ દોડવાનો વખત આવ્યો છે. ઈ કેવાયસી મામલે સરકાર અને તંત્રની કોઈ ચોક્કસ ગાઈડલાઈન ન હોવાને કારણે હવે નાગરિકો પારાવાર મુશ્કેલી વેઠવા મજબૂર બન્યા છે. ત્યારે હાલોલ મામલતદાર કચેરી ખાતે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવા માટે અરજદારો સવારથી લાઈનો લાગી છે. ત્યારે સર્વર ડાઉન હોવાને કારણે બાળકો, મહિલાઓ, વૃદ્ધ સહિતના અરજદારો કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ત્યારે સરકારી પ્રશાસન ઈ કેવાયસી માટે આયોજનબદ્ધ રીતે કામગીરી કરે અને નાગરિકોને પડતી હાલાકીનું નિવારણ લાવે તે જરૂરી બન્યું છે. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી ફરજિયાત કરી દેવાયું છે, જેના કારણે હવે અરજદારો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે મામલતદાર કચેરી ખાતે અરજદારો લાંબી કતારો લાગી છે, જ્યારે મામલતદાર કચેરીમાં સર્વર ડાઉન હોવાની અધિકારીઓ રટણ રટી રહ્યા છે. Bureau report, H K twenty four news, Ramesh સત્યની સાથે. આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.